પૂજ્ય બાપજી દાદા, આપણા સૌના વાલા પૂજ્ય બાપજી દાદા. આપણે દરેક સ્વતંત્રતા ઝંખીએ છીએ. એક પાંચ છ વર્ષનું બાળક પણ મને આવડે છે એમ કહીને બધું જ જાતે કરવાનો પ્રયત્ન કરતું હોય છે, પરંતુ એના મા બાપ એને મહેનત કરતા, પડતા, હારતા જોઈ નથી શકતા અને એની મદદે દોડી જાય છે. એવી ક્ષણમાં બાળકને એની સ્વતંત્રતા છીણવાઈ ગઈ હોય એવું લાગે છે અને એ જીદ કરવા લાગે છે અને આ પ્રક્રિયા ચાલ્યા જ કરે છે. થવું છે આપણને બધાને સ્વતંત્ર, પરંતુ સ્વતંત્ર થવાની મોકળાશ આપણે આપી જ નથી શકતા. આપી શકીએ તો જ સંપૂર્ણ સ્વતંત્રતાનો અહેસાસ થઈ શકે, સ્વને પણ અને પરને પણ. આ વાત ચુનીલાલે ખૂબ નાની ઉંમરમાં પચાવી લીધી હતી. એ સાંજ અદ્ભુત હતી. દેશની ગુલામી અને સ્વતંત્રતા માટેની વાત સુબાજી કરી રહ્યા હતા. એક રસ થઈને સાંભળતા ચુનીલાલને પ્રશ્નો થયેલા. સ્કૂલ છૂટ્યા પછીના સમયે એ અને સુબાજી એકલા બેઠા હતા ત્યારે એ પ્રશ્નો ચુનીલાલે સુબાજીને નિર્દોષ જિજ્ઞાસા ભાવે પૂછ્યા હતા. ઝાડ ઉપરથી સફરજન નીચે પડ્યું. આવી ઘટના અસંખ્ય લોકોએ જોયેલી, પણ કોઈને પ્રશ્ન ન થયો, વિસ્મય ન થયો. ન્યૂટનને વિસ્મય થયો, પ્રશ્ન થયો. એ પ્રશ્ન ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતની ઓળખમાં નિમિત્ત બની ગયો. જીવ માત્ર સ્વતંત્રતા ઝંખે છે. ગુલામી કોઈને ગમતી નથી. ગુલામ પણ સ્વતંત્રતા માટે પ્રયત્ન કર્યા જ કરે છે અને છતાં સ્વતંત્રતાના નામે કોઈને કોઈ પ્રકારની ગુલામી સ્વીકારી લે છે. એને ખબર પણ નથી પડતી કે એણે જેને સ્વતંત્રતાનું નામ આપ્યું છે એ વાસ્તવમાં તો ગુલામી જ છે. આવું થવાનું મુખ્ય કારણ છે, જીવને પ્રશ્ન જ નથી થતો કે પોતે જે સ્વતંત્રતાને ઝંખે છે એ વાસ્તવમાં છે શું. એ ગુલામીથી બચવાનો કે છૂટવાનો પ્રયત્ન કરે છે, પણ એને ખબર જ નથી કે વાસ્તવમાં ગુલામી કોને કહેવાય. જીવે માની લીધું છે કે એને સ્વતંત્રતાની સમજણ છે, એ ગુલામીને ઓળખે છે. આવું ગાઢપણે માની લીધું હોય તો પ્રશ્ન ક્યાંથી થાય કે સ્વતંત્રતા એટલે શું, ગુલામ કોને કહેવાય?
સુબાજીને સમજણ હતી કે જેણે પોતાને સમજદાર માની લીધો છે એ સમજદાર નથી, પણ જેના ભીતરમાં પ્રશ્ન ઉગે છે અને જે બાળક બનીને પ્રશ્ન પૂછી શકે છે, એટલે કે પોતાના અજ્ઞાનનો સ્વીકાર કરી શકે છે, એ સમજદાર છે. પોતાની સામે બેઠેલો બાળક ક્યારેક ક્યારેક જે સહજતા અને નિર્દોષતાથી પ્રશ્ન પૂછતો હતો, એના જવાબને જે રીતે સાંભળતો હતો, એવા પ્રશ્નો આજ સુધી સુબાજીને કોઈએ નથી પૂછ્યા. એની સાંભળવાની રીત ન્યારી હતી. સુબાજીનું ભીતર કહેતું હતું, આ મહાન જ્યોતિર્ધર થવાનો છે. અનિમેષ નજરે સુબાજીને પી રહેલા ચુનીલાલે ભીતરમાં ઉગેલા ત્રીજા પ્રશ્નને વાચા આપી. ગુરુજી, આપણી સ્વતંત્રતા કેમ ચાલી ગઈ? આપણે ગુલામ કેમ બની ગયા? સુબાજી પાસેથી તેણે ભારતની સમૃદ્ધિ સાંભળી હતી, રાજાઓ, મંત્રીઓ અને પ્રજાના પરાક્રમની વાતો સાંભળી હતી. આથી એને આ પ્રશ્ન થયો હતો. સુબાજી અનુભવી શકતા હતા કે આ પ્રશ્નની પાછળ બુદ્ધિ નથી, અંતઃકરણ છે. એમણે કહ્યું, જો તમને બીજાની સ્વતંત્રતા પ્રત્યે સાચું સન્માન નથી તો તમે સ્વતંત્રતા માટે લાયક નથી. જ્યારે તમે સ્વાર્થી બનીને તમારી આસપાસ જે છે તેમના પ્રત્યે અસંવેદનશીલ બનો છો, ત્યારે તમે ગુલામીને આમંત્રણ આપો છો એમ કહેવાય. ચુનીલાલના પ્રશ્ન અદ્ભુત હતા તો સુબાજીના ઉત્તરો પણ અદ્ભુત હતા. ચુનીલાલની જિજ્ઞાસામાં ઊંડાણ હતું તો સુબાજીના વચનોમાં પણ ઊંડાણ હતું. ચુનીલાલને જીવનભર ચાલે એટલું ભાતું આજે અનાયાસે મળી ગયું હતું. એ ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે એના મનમાં સુબાજીની આજની વાત પડઘાતી હતી. એ પડઘાનું શ્રવણ એને ગમતું હતું. શું આપણને આપણી આસપાસ રહેલા જીવોની સ્વતંત્રતાનું સન્માન છે? શું આપણે એમને એમની રીતે ખીલવાની મોકળાશ આપવા તૈયાર છીએ? તૈયાર બનીએ એ જ આપણી દાદા માટેની ભક્તિ, અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.